નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝના ટોપ 20 બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. પહેલા એક નજર આજના સ્થાનિક સમાચારો ઉપર. વડોદરા એરપોર્ટ પર સેલ્ફ બેગેજ ડ્રોપ સિસ્ટમનો પ્રારંભ, ચેક ઇન પ્રક્રિયા ઝડપી બનશે. સાવલીમાં 10 લાખમાં સોદો નક્કી કરી કાંટાવાળો ઉંદર વેચવા આવેલા 5 ઝડપાયા. ભાયલી નજીક આવેલા રાયપુરા ગામે મકાનના બારણા સુધી મગર આવી જતા લોકોમાં ગભરાટ ફેલાયો. વડોદરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે આજ સાંજથી રમતગમતના ગ્રીષ્મોત્સવનો પ્રારંભ થશે. ઓલ ઇન્ડિયા કરાટે સ્પર્ધામાં વડોદરાના 23 ફાઇટરો 36 મેડલ જીતી લાવ્યા. હવે જોઈએ રાજ્યના સમાચારો. વડોદરાના રાજમહેલ રોડ વેરાઈ માતાના ચોક નજીક દારૂ વેચતો આરોપી ઝડપાયો. મફતિયા ચંદન ઘસબે લાલિયા જેવો ઘાટ. પાવાગઢ માછી પર 10 વર્ષથી નકલી પાર્કિંગ, વર્ષે રૂપિયા 4 કરોડનો ધંધો. આ કેવો વિકાસ? ગુજરાતમાં એકેય ગવર્મેન્ટ ટેકનિકલ કોલેજમાં ફાયર સેફ્ટીનો કોર્સ ચાલતો નથી. એક્સપ્રેસ વે પર કલાકમાં 2 અકસ્માત. વડોદરા પાસે અજાણ્યા વાહને બાઇકને ઉલાડ્યું. મમ્મી પપ્પાનું મોત, 2 માસૂમો બચ્યા. આઈસરને ટક્કર મારી બસ દિવાલમાં ઘૂસી જતા 8ને ઈજા પહોંચી. હવે રાજ્યમાં 8 જૂન બાદ ગરમીનું પ્રમાણ ઘટવાની શક્યતા. આજથી 6 દિવસ વાતાવરણ સૂકું રહેશે. હવે જોઈએ દેશ વિદેશના મહત્વના સમાચારો. 4 જૂને એક નવી સવાર થવા જઈ રહી છે. સાતમા તબક્કાના મતદાન વચ્ચે રાહુલ ગાંધીએ કર્યો મોટો દાવો. મતદાન વચ્ચે પશ્ચિમ બંગાળમાં થઈ બબાલ. ઉશ્કેરાયેલા ટોળાએ ઈવીએમ વીવીપેટ મશીન તળાવમાં ફેંકી દીધા. ઇન્ડિગોની ચેન્નાઈ મુંબઈ ફ્લાઇટમાં બોમ્બની ધમકી, ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું. તમામ મુસાફરો સુરક્ષિત. એક સપ્તાહની અંદર એરલાઇન્સમાં બોમ્બની ધમકીનો આ બીજો મામલો સામે આવ્યો. લંડનની રેસ્ટોરન્ટમાં અંધાધૂંધ ગોળીબાર, 9 વર્ષની ભારતીય બાળકી ગંભીર રૂપે ઇજાગ્રસ્ત. રશિયાના રાષ્ટ્રપતિ પુતિનનો બંગલો આગમાં લપેટાયો, યુક્રેન પર આરોપ, અહીં ન્યુક્લિયર બંકર હોવાની ચર્ચા. હવે જોઈએ મનોરંજન અને ખેલ જગતના સમાચારો. ઉંમરમાં 9 વર્ષ નાના ક્રિકેટર શુભમન ગિલ સાથે લગ્ન કરશે ટીવી અભિનેત્રી રિધિમા પંડિત, ખુદ કરી સ્પષ્ટતા. મલાઈકા અને અર્જુન કપૂર વચ્ચે ફરી બ્રેકઅપ થઈ ગયું. અનંત રાધિકાના પ્રી વેડિંગનો છેલ્લો દિવસ. ક્રૂઝ આજે પોર્ટિફિનો પહોંચશે. સાંજે માત્ર અંબાણીના મહેમાનો જ શહેરમાં ફરશે. સારા કાનમાં લંચ કરતા જોવા મળી. સલમાનની ગાડી પર AK-47થી ફાયરિંગનો પ્લાન નિષ્ફળ. લોરેન્સ ગેંગના 4 શૂટરની મુંબઈથી થઈ ધરપકડ. પાકિસ્તાનથી મંગાવ્યા હતા હથિયાર. નીરજ ચોપરા ઓલિમ્પિક પહેલા 4 દેશોમાં ટ્રેનિંગ કરશે. રમતગમત મંત્રાલયે મંજૂરી આપી. કોચ અને ફિઝિયો પણ સાથે રહેશે. તો આ હતી દેશની 20 મોટી ખબરો. મને અને હેડલાઇનની ટીમને રજા આપશો. ફરી મળીશું નવા સમાચારો અને નવા વિષયો સાથે. નમસ્કાર.